જેમાં શાળાના વિદ્યાર્થીઓ આચાર્યની કાર સાફ કરતા હોવા ઉપરાંત સાવરણી લઈ સફાઈ કરતા હોવાનો વીડિયો સામે આવતા ચકચાર મચી છે. ત્યારે શું આ રીતે ભણશે ગુજરાત તે પ્રકારના સવાલો અહીં ઊભા થયા છે. આ બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરી સ્કૂલના આચાર્ય સામે કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. રાજકોટના મધરવાડા સરકારી સ્કૂલમાં નાના ભૂલકાઓ પાસે મજૂરી કરાવાતા હોવાના ચોંકાવનારા વીડિયો સામે આવ્યા છે. ત્યારે આ બાબતે સૌરાષ્ટ્ર કોંગ્રેસ પ્રવક્તા રોહિત રાજપૂતે જણાવ્યું હતું કે મધરવાડા પ્રાથમિક શાળામાં નાના ભૂલકાઓ પાસે પ્રિન્સિપાલની ગાડી સાફ કરવાનો, માટીના ઢગલા ઉપાડવાનો અને વાસણ સાફ કરાવાતા હોવાનો વાયરલ વીડિયો સામે આવ્યો છે. શ્રમિકોનું કામ નાના ભૂલકાઓ પાસે કરાવવામાં આવે તે શિક્ષણ જગત માટે શરમજનક અને કલંકિત છે. સરકાર શાળાઓને તમામ નાના મોટા કામો અર્થે અલગ અલગ ગ્રાન્ટો આપે છતાં જે કામ શ્રમિકો પાસે કરાવવાનું હોય તે નાના ભૂલકાઓ પાસેથી કરાવે તેની સીધી અસર નાના બાળકોની માનસિકતા અને સ્વાસ્થ્ય પર ગંભીર ચેડા સમાન છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હદ તો ત્યારે થઈ ગઈ કે આ સ્કૂલના પ્રિન્સિપાલની કાર સાફ કરાવવાનું કોન્ટ્રાક્ટ નાના બાળકોને આપ્યો હોય તેવા દ્રશ્યો ચોંકાવનારા છે. જે શિક્ષકો બાળ મજૂરી કરવી એ ગુનો છે અને શોષણ વિરુદ્ધના કાયદાઓના પાઠ ભણાવે તે ગુરુઓ જો આવી રીતે વર્તે તો તે જરા પણ ચલાવી ન લેવાય. બાળમજૂરી વિરોધી કાયદાઓ પણ બનાવાયા છે, પરંતુ તે કાગળ પર જ છે. બાળપણમાં ખેલકૂદની સાથે સાથે વિદ્યા પ્રાપ્તિના બદલે કેટલાક શિક્ષકો નાનકડા ભૂલકાઓ પાસે મજૂરી કરાવે છે તે અટકાવવી સમાજ માટે ખૂબ અતિ આવશ્યક છે.
Rajkot તાલુકાના મગરવાડા ગામની પ્રાથમિક શાળાનો જે નાના ભૂલકાઓ એમની પાસે બાળમજૂરી અને જે શ્રમિકોને કામ કરાવવાનું હોય તે આ નાના ભૂલકાઓ શિક્ષકો દ્વારા કરાવી રહી એનો જે ચોંકાવનારો વીડિયો આવ્યો તે શિક્ષણ જગત માટે ખૂબ જ શરમજનક છે. ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર દર વર્ષે બજેટની અંદર 33થી વધુ ટકા જે બજેટનો ખર્ચ છે શિક્ષણ પાછળ ખર્ચે અને રાજ્ય સરકાર આવી સ્કૂલોની અંદર સાફ સફાઈથી માંડીને નાના મોટા કામ કરવા માટે ગ્રાન્ટો કોન્ટ્રાક્ટરોને આપે જ છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરોને અમુક શિક્ષકો પોતાના ખીચામાં નાખી અને નાના બાળકાઓ પાસે આવી રીતના પ્રિન્સિપાલ પોતાની ગાડીને સાફ સફાઈ કરાવી રહ્યો છે. નાના બાળકો મધ્યાભોજનના વાસણ સાફ કરી રહ્યા છે, ધૂળના ઢગલા આવા ચોમાસાની અંદર 6-6 વર્ષના બાળકો બીજી તરફ તગારાઈથી ઢસડી રહ્યા છે. ત્યારે આવા દ્રશ્યો જોઈએ એટલે ખૂબ જ શરમજનક અને સવાલો પેદા થાય છે કે રાજ્ય સરકારનું શિક્ષણ તંત્ર ક્યાં સુધી ઉગતા રહે.
આ બાબતે મધરવાડા સ્કૂલના પ્રિન્સિપાલનો સંપર્ક કરવામાં આવતા તેમણે ફોન રિસીવ કરવાની તસદી લીધી ન હતી. જ્યારે છેલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલનો સંપર્ક કરવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે વિદ્યા